આગળ વધીને વાત કરીએ તો ડુપ્લિકેટ જીરું અને ડુપ્લિકેટ વરિયાળીમાં ઊંઝા મોખરામાં છે. એવામાં ભેળસેળ માફિયાઓ અને લેભાગુ તત્વો પર લગામ લગાડવા માટે Mehsana ફૂડ વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. ફૂડ વિભાગ દ્વારા અનેક દુકાનોમાંથી નમૂના લઈને તેને તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં ઉમા એન્ટરપ્રાઇઝ ઊંઝા મહેશ પટેલના ગોડાઉનમાંથી લીધેલા નમૂના ફેલ થયા છે. પટેલ ભાર્ગવપીના ગોડાઉનમાંથી લીધેલા ડુપ્લિકેટ જીરાના નમૂનામાં સ્ટોન પાવડર મળી આવતા નમૂના ફેલ થયા છે. ફૂડ વિભાગે જે કાર્યવાહી હાથ ધરી તેની અંદર કેટ કેટલી નમૂના હતા જે લેવામાં આવ્યા હતા, તેમાંથી બે પેઢીઓ એવી આવી છે કે જેના નમૂના ફેલ થયા છે. ઉમા એન્ટરપ્રાઇઝ ઊંઝા અને મહેશ પટેલના ગોડાઉનમાંથી જે નમૂના લેવામાં આવ્યા હતા તે ફેલ થયા છે. પટેલ ભાર્ગવપીના જીરાના નમૂના પણ લેવામાં આવ્યા હતા, જેના રિપોર્ટ હજુ બાકી છે. ડુપ્લિકેટ જીરું અને વરિયાળીની અંદર ઊંઝા મોખરે છે, પરંતુ જ્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે આવી હતી ત્યારે સૌથી મોટી વાત એ છે કે રૂપિયા વધુ કમાવા માટે લેભાગુ તત્વો છે જે બેફામ બનતા જાય છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. પરંતુ Mehsana ફૂડ વિભાગ ઊંઝા અને આજુબાજુના વિસ્તારમાં સતત રેડ પાડી રહ્યું છે. આ જે ગોડાઉનો છે, જે ગોડાઉનોની અંદરથી જે આખે આખો માલ છે તેને પણ ચેક કરવામાં આવે છે, નમૂના લેવામાં આવે છે અને સોળમી ઓક્ટોબરના રોજ લીધેલા નમૂનાનું પરિણામ જાહેર થયું છે, જેની અંદર ઉમા એન્ટરપ્રાઇઝ ઊંઝા અને મહેશ પટેલના ગોડાઉનમાંથી લીધેલા નમૂના કે જે ફેલ થયા છે. જે વરિયાળી અને જીરું માટે પ્રખ્યાત છે ઊંઝા, પરંતુ તેમાં પણ બધું જ ડુપ્લિકેટ અને ડુપ્લિકેટ જીરું જે રીતે વેચવામાં આવતું હતું તેના ઉપર રેડ કરવામાં આવી હતી. હજુ પણ Mehsana ફૂડ વિભાગની કામગીરી છે તે ચાલુ જ છે. જેટલા પણ આવા લેભાગુ તત્વો છે કે જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેના ઉપર કાયદાનો કોરડો વીંઝવામાં આવશે, કારણ કે એક બાજુ લોકો કે જે વિશ્વાસ મૂકીને કોઈ પણ વસ્તુની ખરીદી કરતા હોય છે, પરંતુ અહીંના કેટલાક લોકો જે વધારે પૈસા કમાવાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. બે એવા એન્ટરપ્રાઇઝ છે જેમના ગોડાઉનમાંથી લીધેલા નમૂના ફેલ થયા, જેમાં ઉમા એન્ટરપ્રાઇઝ અને ઊંઝા મહેશ પટેલના ગોડાઉનમાંથી લીધેલા નમૂના ફેલ થયા છે. કેટ કેટલી વખતે આવી જ રીતે ડુપ્લિકેટ વસ્તુઓ પકડવામાં આવતી હોય છે. આ વખતે મહેસાણાની અંદર ડુપ્લિકેટ જીરું, વરિયાળીની અંદર ઊંઝા જ્યારે મોખરે છે તો તેમાંથી પણ નમૂના સોળ ઓક્ટોબરે લેવામાં આવ્યા હતા. તહેવારોના ટાણે પર આ જ રીતે લેભાગુ તત્વો છે જે વધારે પૈસા કમાવાની લાલચમાં લોકોના આરોગ્યને જોખમમાં મૂકતા હોય છે, તેના સામે પણ કડક આંખે કામગીરી કરવાની વાત જ્યારે સામે આવે, પરંતુ કેટ કેટલી વખત એવું થાય છે કે તહેવારો સમય લીધેલા ફૂડ્સના નમૂના કે જેનો રિપોર્ટ લોકોએ કોઈ પણ વસ્તુ આરોગ્ય લીધી હોય તે પછી સામે આવતો હોય છે અને કેટ કેટલી વખતે લોકોના આરોગ્ય સાથે પણ ખિલવાડ થઈ જતો હોય છે. પરંતુ આ વખતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જે કામગીરી સામે આવી અને અહીંના જે નમૂના લેવામાં આવ્યા હતા, હજુ બે એવા ગોડાઉન છે જ્યાંથી લીધેલા નમૂના છે જેના રિઝલ્ટ આવવાના બાકી છે.
મોટી માત્રામાંથી કેટ કેટલી વખતે ડુપ્લિકેટ વસ્તુઓ પકડાતી હોય છે, આખે આખો જથ્થો પકડાતો હોય છે, ક્યાંક ખાવાની વસ્તુઓ પકડાય છે તો બીજી તરફ કેટ કેટલી વખતે ડુપ્લિકેટ વસ્તુઓ જ્યારે પકડાતી હોય છે ત્યારે તેની સામે પોલીસની કામગીરી, ફૂડ વિભાગની કામગીરી, તેને લઈને સવાલો ઉઠતા હોય છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કે જે એક્શન મોડમાં આવ્યું હતું અને ઓક્ટોબરમાં લીધેલા નમૂનાના રિપોર્ટ છેક હવે જાહેર થયા છે. અને હવે સૌથી મોટો સવાલ એ થાય છે કે આ જે જીરું અને વરિયાળી જેના પેકેટ અત્યાર સુધી કેટ કેટલાય લોકો સુધી પહોંચી પણ ગયા હશે, કેટલાના ઘરો સુધી પહોંચી ગયા હશે, ત્યારે હવે તેમના વિરુદ્ધ કેવી કામગીરી હાથ ધરાશે? વધુ માહિતી માટે સંવાદદાતા સંકેત જોડાય છે. સંકેત, વિગતો શું છે વધુ?
જી, અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો ઊંઝા એશિયાનું જે નંબર વન સ્પાઇસ સિટી છે તેમાં થોડા સમય પહેલા જે આ ડુપ્લિકેટ જીરું સહિત વરિયાળીનો જે જથ્થો પકડાવવામાં આવ્યો છે તે નકલી હોવાનું સામે આવ્યું. જે આ સમગ્ર મામલો છે તેના અનુસંધાને જે લીગલ પ્રોસેસ હોય છે તે લીગલ પ્રોસેસ અત્યાર સુધી કરવામાં આવતી હતી, પણ બહુ દંડ પેટેની હતી. પરંતુ હવે આ જે લીગલ પ્રોસેસ છે તો કોર્ટ મુકામે થઈ જશે થવા જઈ રહી છે અને જેના અનુસંધાને ચોક્કસથી જે ડુપ્લિકેટ જીરું અને વરિયાળી બનાવતા જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા તેવા બે વ્યક્તિઓ સામે અત્યારે હાલ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવ્યો, જેના અનુસંધાને આજે સમગ્ર મામલો છે તેમાં ફોજદારી ગુનો દાખલ કરતાની સાથે જ આ જે સંપૂર્ણ એમ કહી શકે કે જે પહેલી વખત આ જે ઘટના હતી તેમાં અનેક વખત જે જીરું અને વરિયાળી જે ઝડપાઈ હતી, પરંતુ અત્યાર સુધી જે ફરિયાદ હતી તે ફરિયાદ દાખલ કરવામાં નથી આવતી. હવે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેના અનુસંધાને જે જીરા અને વરિયાળીમાં જે શંકાસ્પદ વસ્તુ મિલાવટ કરીને જે શંકાસ્પદ મિલાવટ કરતા હતા તે વ્યક્તિઓ સામે હવે ફફડાટ ચોક્કસથી વ્યાપશે એવું અત્યારે હાલ ફૂડ વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી.
આભાર સંકેત આપનો માહિતી આપ.